વડોદરા શહેરમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો વસવાટ કરે છે વડોદરા શહેરમાં બસો બત્રીસ વર્ષ જૂનું ખંડોબા મહારાજનું મંદિર આવેલું છે અને પરંપરા અનુસાર વડોદરા શહેરના ખંડોબા મહારાજના અને માણસા દેવીના લગ્ન કરવામાં આવશે રાજવી પરિવારની વિશેષ ઉપસ્થિતિમાં ખંડોબા મહારાજ અને માણસા દેવીના લગ્નનો કાર્યક્રમ બે ડિસેમ્બરથી સાત ડિસેમ્બર દરમિયાન યોજાશે જેમાં

આ પૌરાણિક મંદિરમાં છેલ્લા બસો બત્રીસ વર્ષથી ચંપા શ્રી ખંડોબા મહારાજ ના વિવાહ માણસા દેવી સાથે ધૂમધામથી કરવામાં આવે છે દેવસ્થાન ટ્રસ્ટ ના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં બે થી સાત ડિસેમ્બર સુધી સુપ્રસિદ્ધ ચંપા ષષ્ટી ઉત્સવ નું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે છ ડિસેમ્બરે સાંજે સાડા ચાર કલાકે આરવી દેશાઈ રોડ પર શ્રી બોલાઈ માતાના મંદિરથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જ છે સાંજે સાડા ચાર કલાકથી સાત કલાક દરમિયાન પીઠીની વિધિ યોજા છે સાત ડિસેમ્બરે સાંજે પાંચ કલાકે શ્રીજીનો પાલખીમાં વરઘોડો નીકળશે જે ખંડેરાવ મંદિરે સાંજે સાડા વાગે પહોંચશે શ્રીજીનો શુભ મંગલ વિવાહ યોજાશે જ્યાં મહારાજ સમરસિદ્ધજી ગાયકવાડ મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તથા રાજવી પરિવાર હાજરી આપશે અને પૂજન અને આરતી કરવામાં આવશે સાથે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો શ્રી ખંડોબા મહારાજના વિવાહ માણસા દેવીના લગ્નોત્સવમાં ઉમટી પડે છે આ ચંપાષ્ઠીનો ઉત્સવ વડોદરાના ખંડોબા મંદિર પ્રાચીન મંદિર છે જે રાજવી પરિવારે વર્ષો લગભગ અઢીસો વર્ષ પહેલાંનું છે અને અહીંયા આ રાજવી પરિવાર અને ગાયકવાડ પરિવારના કુલદેવતા છે અને આ જે ઉત્સવ માર્ગશીષ મહિનાના પહેલાં દિવસથી ચાલુ થાય છે અને છઠ્ઠા દિવસે એટલે ચંપાસષ્ઠીના દિવસે સંપન્ન થાય છે પહેલાં દિવસથી તે છઠ્ઠા દિવસ સુધી વિવિધ કાર્યક્રમો હોય છે છઠ્ઠી તારીખે ભગવાનના છઠ્ઠી તારીખે ભગવાનને હળદ લગાડવામાં આવે છે બોલાઈ માતાથી ભગવાનની પાલખી અહીંયા હળદ લગાડવા માટે બોલાઈ માતાના ત્યાંથી આવે છે પાલખી અને ત્યાં હળદ મહારાણી સાહેબ કાં તો રાજવી પરિવારમાંથી કોઈ પણ ઉપસ્થિત અને ગાયકવાડ પરિવારની મહિલા મંડળો દ્વારા હળદ લગાડવામાં આવે છે બીજા દિવસ એટલે સાતમી તારીખે ખંડોબાના લગ્ન હોય છે લગ્ન સાંજે સાત વાગીને પંદર મિનિટે અહીંયા થાય છે તેનો વરઘોડો પાંચ વાગ્યાથી બોલાઈ માતા મંદિરથી નીકળે છે અને અહીંયા આવે છે ધામધૂમથી મહારાષ્ટ્રીય સમાજના ઘણા બધા ભક્ત મંડળો આવીને એ આ પર્ટિક્યુલર લગ્નમાં ઉપસ્થિત રહે છે અને રાજવી પરિવારમાંથી મહારાણી સાહેબ મહારાજ સાહેબ મા સાહેબ આ બધા જણા ઉપસ્થિત થઈને ખંડોબાના લગ્ન લગાડે છે